ફાઇનલી આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છે. 10:15 વાગી રહ્યા છે. અહીંયાથી આપણે રિક્ષામાં બેસી ગયા. પાર્કિંગ એરિયા છે અહીંયા, પાર્કિંગ. અત્યારે અમે આવ્યા છે હનુમાનજીના દર્શને. તો આ છે હનુમાનજીનું મંદિર, વીર શોભાધાર. હનુમાન દાદાનું મંદિર. હા, ચંપલ લઈ કાઢ નાખો બેટા. પૈસા કાઢો. કેમ નહીં યાર? દાદા તળતો પથ્થર છે. તો ગાઈસ, આ છે તળતો પથ્થર.
જે ઊંચો રે, મતલબ કે એનો કંઈક હશે ને.
હા, એનું કંઈક
લખેલું છે. ભગવાનને
આપણે ઉજ્જૈન જેવા જ્યાં હતા એવું જ છે સેમ.
બધું મિક્સ હોય, બધું મિક્સ હોય.
સોનાનો દરિયો આવે છે હમણાં હાલને પણ.
સોનાનો દરિયો.
મને નિયંત્રિત સોનાના દરિયામાં લઈ જવાની છે. તારે સોના દરિયામાં જ જવું છે ને, તો આવશે. તું શાંતિ રાખ. સોનાનો દરિયો. જો આપણે માતાજીના દર્શન કરી લો.
મમ્મી.
ફાઇનલી બેટ દ્વારકા પહોંચી ગયા છે. અહીંયા બાજુ પાર્કિંગ એન્ટ્રી.
સો ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છે દર્શન કરવા માટે. તો અહીંયાથી ઘણું અંદર જવાનું છે ચાલીને, ને અહીંયા પણ મોબાઈલ એવું બધું એન્ટર નથી અને 12:30 મંદિર પણ બંધ થઈ જાય છે અને અત્યારે 11:30 વાગી રહ્યા છે, એટલે હવે અમે બધા ફટાફટ જઈ રહ્યા છે.
આપણે હવે ફોન જમા કરાવવાના છે, એટલે બધા ફોન જમા કરાવીને મૂકી દઈશું. ચલો, સમય થઈ રહ્યો છે, 12:15 વાગી રહ્યા છે અને અત્યારે અહીંયા છે અમે અહીંયા દરિયા કિનારે. અત્યારે બોટ એવું બધું અહીંયા બંધ છે. તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, દરિયામાં લહેરો પણ ઘણી બધી આવી રહી છે. કેટલો લે.
સો ગાઈસ, હવે અમે બેટ દ્વારકા દર્શન કરીને નીકળી ગયા હતા અને હવે આપણે જવાનું છે ગોપી તળાવ.
ગાઈસ, અત્યારે આપણે ગોપી તલાવે પહોંચી ગયા છે. નહીં જો, આ તો બધા ડ્રેસમાં આવી ગયા છે. માસી બધા ડ્રેસમાં આવી ગયા છે ને માસી? તો હવે ગોપી તળાવે જઈએ. તો ગોપી તળાવનું રહસ્ય છે અહીંયા.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે ગોપી તળાવનું બજાર. તો અહીંયા નાનું એવું બજાર છે, અહીંયાથી તમે કંઈ ખરીદી પણ કરી શકો છો. અને હવે આપણે જઈ રહ્યા છીએ મંદિર તરફ દર્શન કરવા માટે.
સાઈઝ તો બેનને થઈ રહે મમ્મી.
પહેરવાની પછી મમ્મી.
પહેરી લેવાની, તમને થઈ રહેશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા છે રૂક્ષ્મણી માતાનું મંદિર. તો ચાલો આપણે દર્શન કરી લઈએ.
હે લડ્ડુ ગોપાલ જય. તો આ તરતો પથ્થર.
અમે આયા તા ને ભાઈ હાથે અડાડ્યો તો.
મમ્મી,
એ તો પલળી ના જાય.
બધાએ નાખ્યા છે.
તું આલસ
નાખી દો ને ઇન્દુબા, બધાએ નાખ્યા પૈસા.
અહીંયા એક જ ઉપર.
તરતો પથ્થર.
10 રૂપિયા.
હે લડ્ડુ ગોપાલ.
નાખવા છે.
તળાવ જોવા જઈએ.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આ છે રાધાજીનું મંદિર ને અહીંયા ઘણા બધા મંદિર પણ આવેલા છે. ને અત્યારે ફાઇનલી હવે આપણે ગોપી તળાવે પહોંચવા આવ્યા છે અને અહીંયા ગોપીનાથ ભગવાનનું પણ મંદિર છે, જે શ્રી કૃષ્ણ ભગવાનને અહીંયા ગોપીનાથ કહેવામાં આવતા હતા. તો અહીંયા ગોપીનાથ ભગવાનનું પણ મંદિર છે, એના પણ હું તમને દર્શન કરાવીશ. અને અહીંયા ગોપીચંદન અહીંયાનું બહુ ફેમસ છે, એટલે તમે અહીંયા આવો તો ગોપીચંદન લેવાનું ના ભૂલતા, કારણ કે અહીંયા ભગવાન માટીમાં રહેતા હતા એટલે અહીંયાનું ગોપીચંદન બહુ ફેમસ માનવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો અત્યારે આપણે. સો ગાઈસ, તમે ગોપી તળાવે આવો અને જો તમારી જોડે ટાઈમ હોય તો અહીંયા ચોક્કસથી નાજો. અત્યારે અમારી જોડે ટાઈમ નથી એટલે ખાલી અમે હાથ પગ એવું ધોઈને પાણી ચડાવી લઈશું માથે, કારણ કે અહીંયાનું નાહવાનું પણ મહત્ત્વ ઘણું છે. તો શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે મથુરાથી બેટ દ્વારકા આવતા હતા બધી ગોપીઓને લઈને, ત્યારે બધી ગોપીઓને શ્રી કૃષ્ણ ભગવાનથી અલગ રહેવું ગમતું ન હતું. ત્યારે ગોપીઓ બહુ જ રડી હતી, એમના આંસુથી આ તળાવ ભરાઈ ગયું હતું, એટલા માટે એને ગોપી તળાવ કહેવામાં આવે છે. અને અહીંયા કહેવામાં પણ આવે છે કે શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે અર્જુનનું ઘમંડ તોડ્યું હતું, એને એ પણ અહીંયાનું રહસ્ય છે.
તમે જોઈ શકો છો, 5000 સાલ से अधिक पुरानी भूमि से गोपी तालाब प्रसिद्ध तीर्थ क्षेत्र है. હેડો, પછી તઈ ફોટો પડાવી લેવાનો.
साल से अधिक पुरानी भूमि में જૂનું હશે મંદિર. ચાલો તાર આવું તો જોવા જવું જ પડે તાર.
આ બધા મંદિરને કંઈક ને કંઈક રહસ્ય.
આ ગયા.
જીકા મંદિર.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ એન્ડ કરવા જઈ રહ્યા છે ને હવે આપણે મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય. ને આજનો વિડીયો તમને મારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.